નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં યુવતીએ જિલ્લા police બેડામાં ફરજ બજાવતા પોલીસ કર્મી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં યુવતીએ આક્ષેપ કર્યો છે કે આ યશપાલે તેણીની સાથે લગ્નની લાલચ આપીને શારીરિક સંબંધ બાંધ્યો છે. આ બનાવ મામલે નડિયાદ પશ્ચિમ police મથકે ફરિયાદ નોંધાઈ છે. ગત એપ્રિલ માસમાં તેને kheda જિલ્લા police વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા સાથે પરિચય થયો હતો. Social મીડિયા મારફતે સંપર્કમાં આવ્યા હતા. એ બાદ આ બંને લોકો અવારનવાર રૂબરૂ મળતા અને વાત પ્રેમ સંબંધ સુધી પહોંચી હતી, જે બાદ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયો હતો. જોકે પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલાએ લગ્નની લાલચ આપી આ સંબંધ બાંધ્યો હોવાનું યુવતીએ police સમક્ષ કહેતા પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કર્યો છે. નડિયાદ પશ્ચિમ પોલીસે બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ મામલે નડિયાદ ડિવિઝનના ડીવાયએસપી વીઆર બાજપાઈ સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ ગુનામાં પોલીસે આરોપીની અટકાયત કરી છે. વધુમાં તેમણે કહેલ કે ફરિયાદી બહેન પોતે ડિવોર્સી છે અને આરોપી પોલીસ કર્મચારી પોતે પરિણીત છે. બનાવ મામલે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નડિયાદ ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલા ને પોલીસમાં નડિયાદ પશ્ચિમ police સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદ અનુસંધાને તે બહેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ kheda જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાવ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરેલ છે. બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરી આરોપીને અટક કરવામાં આવેલ છે.
આરોપીની ફરિયાદી પરિણીત, અપરિણીત?
ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે.
અને આરોપી છે?
આરોપી જે છે પરિણીત છે.